આજે હું જ્યાં સર્વિસ કરતી હતી એ શાળા મારી પ્રાથમિક શાળા છે અને એ મારી પ્રાથમિક શાળામાંથી હર્ષાબેન દેલવાડિયા, કે જે મારા નાની બેન સમાન છે અને મિલનસાર સ્વભાવ ધરાવે છે, તેમજ અમારા લોહીના સંબંધ તો નથી, પરંતુ લાગણીની દોસ્તી એવી છે કે અમારી બહેનપણીની જોડ તો મળે જ નહીં એવી અમારી ભાઈબંધી છે.
તરીકે લાગ્યા 15/4/87, 1987માં.
એવા હર્ષાબેનના વય નિવૃત્તિ સન્માન સમારંભમાં મને સહભાગી થવાનો મોકો મળ્યો તે બદલ હર્ષાબેનને મારી ખૂબ ખૂબ શુભેચ્છા અને તેઓ તેમના પરિવાર સાથે સુખ, શાંતિ અને નિરોગી રહે તેવી શુભકામના સાથે.
એટલે એમની ઉંમર આમ જોઈએ તો 21 વર્ષની, 20 વર્ષ પૂર્ણ થયા હોય, નોકરી મળી ગઈ. પીટીસી કરેલા છે અને એમને ટીચર તરીકે પહેલી નિમણૂક છે એ કાજરડી પ્રાથમિક શાળા, જે ઉના તાલુકામાં આવેલી છે અને થર્ડ પે સેન્ટર હેઠળની શાળા છે, બરાબર? કાજરડી શાળા પેલું છે. હંમેશા હસતો ચહેરો લઈને જ શાળાએ આવે અને 5 વાગે તો બીજા બધા, અમે બધા લંઘાઈ ગયા હોઈએ, અમારો ચહેરો કદાચ હસતો ન હોય, પણ હર્ષાબેન હંમેશા હસતા ચહેરે અહીંથી જાય. મને વિચાર આવે કે આટલી ઉંમરે અમે કદાચ પહોંચશું તો અમારો ચહેરો તો જોવા જેવો જ નહીં રહ્યો હોય. આવશું તો લંઘાઈ ગયેલા, જાવું તો હા રોતા રોતા જાવ એવી પરિસ્થિતિ થઈ જાય. કેમ અસ્તિત્વ થયું ત્યારથી નાના ભૂલકાઓનો પાયો ઘડતર કરવાની કામગીરી જ હર્ષાબેન કરે છે. હવે મા બાપનો ખોળો છોડી અને સીધા એ ભૂલકાઓ છે અહીંયા આવવાના હોય, બરાબર? તો મા બાપને પડતા મૂકીને અહીંયા સ્કૂલે આવતા કરવા પેલા તો રડતા બાળકો આવતા હોય, એને છાના રાખવા. એક માતૃ હૃદય જો આપણામાં હોય તો જ આ વસ્તુ શક્ય બને, બરાબર? માતૃ પ્રેમ જો આપણે આપી શકીએ તો જ નાના બાળકોને ભણાવી શકાય. નહીતર મારી જેવા સામે બેસી જાય તો હું કોઈ દી નાના બાળકોને ભણાવી જ ન શકું, મારાથી ખીજાવાઈ જાય. રડતા હોય બાળકો, તોફાન કામગીરી હર્ષાબેન કરી રહ્યા છે. એટલે એમના માટે એક વખત એ બાબતે જોરદાર તાળીઓ થઈ જાય. બધે જોઈ શકે, આખા દેશમાં બધી ખબર છે શું થઈ રહ્યું છે, અને એમાં આપણે આપણું અસ્તિત્વ ટકાવવાનું છે. એ અસ્તિત્વ ટકાવીને એક પારથી બીજે પાર આપણે જવાનું છે અને આ બીજે પાર પહોંચવામાં હર્ષાબેન સક્ષમ થઈ ગયા, પહોંચી ગયા. એટલે એ બાબતનો આપણને અંદરથી આનંદ છે કે ના, વિના દાગે એક પણ નોટિસ ભોગવા વગર એની નોકરી છે એને શુદ્ધ રીતે પૂર્ણ કરી. દુઃખ તો હંમેશા રહેવાનું છે, કેમ કે આપણી ટીમના એક આધારભૂત સભ્ય, હું તો એમ કહું કે મારા તો માર્ગદર્શક, મારા વડીલ, પેલા પેલા હું હર્ષાબેનની લઉં, બરાબર? એવા મારા વડીલ બેન છે. એ કોઈ દિવસ અહીંયા ઝલક પણ નથી આવવા દીધી કોઈ દિવસ નહીં. ઘરની ગમે એટલી જવાબદારી હોય, એમના પુત્રની જવાબદારી વિશેષ છે એમના માટે, એ બધી હેમખેમ રીતે સમયસર નિભાવીને પોતાની ફરજ ઉપર અહીં હાજર થઈ જાય. પછી એ બાબતે કોઈ એવો આધાર
On the author and I feel happy that
ક્યારે અમારી માથે ગુસ્સો નહીં કરતા. હર્ષા ટીચર પ્રત્યે અમને લાગણી છે. તેઓ રિટાયર થઈ જશે પણ તે કદી અમને ભૂલાશે નહીં.
અપેક્ષા સુચિર દક્ષ ઉદાસીનો ગતવ્યથ સર્વારંભ પરિત્યાગી યો મદભક્ત સમે પ્રિય. મારા માટે શીખવા જેવું લાગે ને તો એ કે અતિશયોક્તિ ક્યારેય નહીં કરવી. મેં એમને હંમેશા ઘણી બધી ઇવેન્ટ્સમાં ભાગ લેતા જોયા છે, પણ ક્યારેય એ ઇવેન્ટ્સનું ગૌરવ કે અભિમાન કરતા નથી જોયા. એ સૌની સાથે એક પ્રવાહની જેમ કામ કરતા હોય અને એક સાહજિક રીતે કામ કરતા હોય, ત્યારે એમાંથી અમે લોકો પ્રેરણા લેતા હોઈએ છીએ કે teacher is always a teacher, she is also never off duty. પણ એમણે જે અહીંયા જે કાર્ય કરીને સમાપ્તિ અને એક સંતોષ સાથે એ જાય છે, ત્યારે એમને જીવનમાં પણ એમના જે દરેક કર્મો છે એમનું સરસ ફળ મળે અને ઘણી બધી ચેલેન્જિંગ જવાબદારી સાથે એમણે હસતા મોઢે જે કાર્ય કર્યું છે ખરેખર સરાહનીય છે. તમારું આગળનું જીવન પણ સરસ મજાનું જાય અને સરસ મજાનું સુખેથી તમારો રિટાયરમેન્ટ લાઈફ તમારી ફેમિલી સાથે અનુભવો એવી અમારી બધાની શુભેચ્છા.
નિવૃત્તિ સન્માન સમારંભમાં ઉપસ્થિત એવા હાજર નથી પણ આ વિસ્તારના આગેવાન શ્રી વાહભાઈ અને એની ટીમ, આ શાળાના આચાર્ય, સ્થાપના એટલે શિક્ષક કહીએ એટલે નિવૃત્ત બધા આવી જાય એમ તો. હા, મસરીભાઈ અને આપ સૌ બાળકો, કારણ કે આ શાળાની અંદર 21 વર્ષની સેવા કરી એ દરમિયાન ખૂબ જ સારા અનુભવો મળ્યા. એટલે તમારી પાસે પણ અમારી એક માગણી છે, મારી માગણી છે કે આ શાળા છે એનું નામ છે મારી શાળા.
પછી અમારી શાળા, અને તમારે એને આપણી શાળા બનાવવાની છે.
જે પધારેલા મહેમાનો, એમાંથી આપણા અહીંના સ્થાનિક આગેવાનો એ લોકોને પોતાના જીવનમાં વ્યસ્ત હોવાથી નીકળી ગયા છે, પણ એ બધાનો પણ હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. મારા નિવૃત્ત શિક્ષકો જેની સાથે પણ મેં કામ કર્યું છે અને આપણા સીઆરસી, મારી શાળાના આચાર્યશ્રી અને મારી શાળાના સ્ટાફના ભાઈ બહેનો અને મારા વાલા બાળકો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને ખૂબ દીપાવ્યો છે, એના માટે હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. અને તમે બધા જયભાઈ, પ્રજ્ઞાબેન, વીણાબેન બધાએ જે મારા વખાણ કર્યા છે, હવે એવું તો મને લાગતું નથી કે હું બહુ વધારે પડતા વખાણ કર્યા છે. અને આ બધું શક્ય ક્યારે બને? જ્યારે તમારા બધાનો સાથ સહકાર મને મળતો હોય. મારી શાળા જેણે નામ રાખ્યું છે ને એ ધન્યવાદને પાત્ર છે. જે મારી શાળામાં જે આવે છે ને એ બધાને આ બધું પોતાનું જ લાગવા માંડે છે. એ આપણે જોઈએ છીએ કે નવો સ્ટાફ આવે છે, ગમે તે આવે છે ને, તો એ બધા આ જ ઢાંચામાં એવા ઢળી જાય છે. એ આદેશથી નહીં પણ આચરણથી કામ કરે છે, ભણાવે છે. અને શાળાનો સ્ટાફ એ પણ એટલો ઉત્સાહી છે કે અત્યારે જે નવા શિક્ષકો આવ્યા છે ને એ પણ અમારી સાથે એટલા ભળી ગયા છે કે આખું વાતાવરણ જેવું છે એવું જ જળવાઈ રહેલું રહે છે અને કાયમ આવું જળવાયેલું રહે. 14 વર્ષ જેવું કામ કર્યું. ત્યાર પછી હોય મારાથી કાંઈ પણ ભૂલ થઈ હોય અને તમે બાળકો પણ મારી પાસેથી મોટા ભાગના ભણીને ગયા છો, આ આઠમામાં છે એમાં પણ બધા મારી પાસે ભણ્યા છો, તો ક્યારેક કોકને મારાથી કાંઈ પણ કહેવાય ગયું હોય, ક્યારેક ઠપકો આપ્યો હોય, ક્યારેક તમારી ભૂલ થઈ હોય તો માર્યું પણ હોય, તો આ તકે હું તમારા બધાની માફી માગું છું અને તમે બધા આગળ વધો એવી શુભેચ્છા અને બધાને ક્ષમા માગી. જય.
હર્ષાબેન, તેમનો આજે વિદાયનું પણ સન્માન સમારંભ અને એમના માટેનું છે સન્માન પત્ર છે. શિક્ષકનું સન્માન પત્ર એટલે એમનો લેખિત દસ્તાવેજ એ મેન હોલમાં હોય અને એક એમની આખા જીવનકાળ દરમિયાનની નિષ્ઠાપૂર્ણ જે સેવા છે એ વ્યક્ત કરતો દસ્તાવેજ છે. હું વાંચન કરું છું.
હાલો.
પાકી બેનપણીઓ બેનની જેમ રહી. અમારું રાઈ.